આજરોજ મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા નવલખી તલાવ ઉપર નવા તરાપા અને પાઇપ રેલિંગ ખરીદી સ્થાપન મામલે થયેલ ભ્રષ્ટાચારની વિજિલન્સ તપાસ કરવા બાબતે અરુણ મહેશ બાબુને આવેદનપત્ર આપવામાં આવ્યું.
તે છતાં સાહેબ, આપણી પાસે તરાપા પડી રહ્યા છે નવા, તે છતાં નવાના બહાને 30 ખરીદ્યા. એમાં બી એણે જે ડ્રમ વાપર્યા એ સેકન્ડ હેન્ડ વાપર્યા. હું તમને વિડીયો મોકલું, એ લીકેજ છે, અંદરથી પાણી નીકળે છે. એટલે સાહેબ વિચારો, ઉપરથી મોટો અકસ્માત થઈ શક્યો હતો, આપણું કિસ્મત સારું હતું સાહેબ. બીજું, આપણી પાસે પતરા જે પડ્યા સાહેબ, હજારોમાં પતરા કોરોના કાળના નવા પડ્યા. એ પતરા આપણે વાપરવાની જગ્યાએ પણ આ બેન તે છતાં ખબર નહીં એમને રાજકીય કયો મોટો પીઠબળ મળે છે સાહેબ, ખબર નહીં. પણ આ મને એવું લાગે છે આમાં જરા જરા કડક નજર કરશો સાહેબ.
નોર્થ ઝોન આવશે, ઝોન નોર્થ આવશે યા ઈસ્ટ આવશે?
મુદ્દા તો હવે રોજે રોજના થઈ ગયા છે આખા. હવે મને લાગે છે ગુજરાતના નહીં, ભારતમાં અમારું વડોદરા સેવા સદન ભ્રષ્ટાચારમાં પહેલો નંબર મારી રહ્યું લાગી રહ્યું છે. હાલ ગણપતિના સમય દરમિયાન 300 તરાપા અમારા સેવા સદનના સ્થાયી સમિતિ ચેરમેન દ્વારા લેવામાં આવ્યા. બીજા ગણપતિ નિમિત્તે 30 તરાપા લેવામાં આવ્યા, એ ફક્ત કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા માટે. અને હજારોની સંખ્યામાં કોરોના કાળના પતરા આજે પણ કોર્પોરેશનમાં કાટ ખાય છે. એ પતરા સાઈડમાં મૂકીને નવા પતરા લગાવવામાં આવ્યા ફક્ત વિસર્જન માટે. એટલે વિચારો, સેવા સદનના અધિકારીઓ કોન્ટ્રાક્ટરને નિજી ફાયદો કરાવવા માટે આજે કોર્પોરેશનને લાખો કરોડો રૂપિયાના ખાડામાં નાખી રહ્યા છે. એ માટે અમે સાહેબને અવગત કરાવવા આવ્યા. સાહેબ, તમે આવતાની સાથે ભ્રષ્ટાચારીઓને તમે લાલ આંખ કરી છે અને ઘરે બેસાડ્યા છે, તે છતાં તમારા અધિકારીઓની હિંમત કઈ રીતે થાય છે તમારા ખૂન પસીના વેરાના પૈસા વેડફવાની? એ અમે જાણ માટે આવ્યા છે. અને કોર્ટ પાસે જે એક ફેન્સિંગ, એક એંગલ લગાવવામાં આવી છે જાળી, એ જાળીની જઈને આપ મીડિયા ક્વોલિટી જોઈ આવ્યો. ભંગારની અંદરથી કચરો ભેગો કરીને નાના નાના ટાંકા મારીને જાળી લગાવી છે. માટે અમે એની પણ તપાસની માંગણી કરીએ છીએ કે પૈસા નવામાં લેવામાં આવે છે, તરાપાની અંદર બી ગેરરીતિ થઈ છે. માટે સાહેબ, આપ આની પર વિજિલન્સ તપાસ કરાવો અને જે મળેલા અધિકારીઓ છે એમને સસ્પેન્ડ કરો અને જે કોન્ટ્રાક્ટરો છે એમને બ્લેકલિસ્ટ કરો. ઉપર નવા તરાપા અને પાઇપ રેલિંગ ખરીદી સ્થાપના મામલે ભ્રષ્ટાચારની તપાસ ચોખ્ખે ચોખ્ખી 300 તારાપા ખરીદેલા છે.
એમની અંબાલાલ પટેલ સાથે વાત થઈ ગયેલી કે બહુ ભારે પૂર આવવાનું છે, એટલે 300 તરાપા ખરીદી દીધેલા. પાછા ગણપતિ વખતે બીજા 30 તરાપા ખરીદ્યા. બિલ મૂક્યું છે નવા તરાપાનું, અને તમે તરાપાની ક્વોલિટી જો, મેં તમને વિડીયો મોકલું. જૂના ડ્રમ વાપર્યા છે, પાતળી એંગલો, એટલે એમાં બી કૌભાંડ. આપત્તિમાં અવસર, હવે આ લોકો તહેવારોમાં અવસર, અને તે પણ આપણા ભણેલા ગણેલા એન્જિનિયરો, અધિકારીઓ જ્યારે આ કરતા હોય. બીજી વસ્તુ એ છે કે આપણી પાસે કોરોના કાળની અંદરના હજારો પતરા પડી રહ્યા છે, તે છતાં તમે નવલખી જઈને જોઈ આવો, એ લોકોએ બીજા પતરા કોન્ટ્રાક્ટરનો ફાયદો કરાવવા માટે અને પોતાનું કમિશન ખાવા માટે આ લોકોએ બીજા નવા પતરા લગાયા અને બીજા હજારો પતરા તે કાટ ખાઈ રહ્યા છે. માટે આ અમે જાણ કરવા માટે આપણા કમિશનર સાહેબને આવ્યા કે સાહેબ, આપ આટલા તટસ્થ અને આટલા નીડર તો તે છતાં અધિકારીઓ પોતાની મનમાની કરીને હજુ પણ કૌભાંડો કરે છે. તમે કોર્ટ પાસે જઈને જે પેલી સેમ્પલ જે જાળી લગાઈ છે જઈને જોઈ આવો, રૂપિયા કરકતા ભંગારમાંથી લઈને નાના નાના ટાંકા મારીને લગાઈ છે. એટલે પ્રજાની સામે દેખાય એવા ભ્રષ્ટાચાર સ્પષ્ટ દેખાય છે. માટે અમે કમિશનર સાહેબને વિનંતી કરવા આવ્યા છે કે સાહેબ, તમે આવા અધિકારીઓ પર અને કોન્ટ્રાક્ટર પર તાત્કાલિક ધોરણે પગલાં લો. માટે હું આપ મીડિયાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે વડોદરા શહેરની જનતાને કહું, મારા માટે નથી આવતો, આ કૌભાંડો રોજે રોજના નીકળે છે. માટે આ વખતે આપણે પરિવર્તન લાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણા સંસ્કાર એ આપણી ખાનદાની છે, કમજોરી નથી.